કરી ગયો પ્રકાશભાઈ ને અમે રાજુભાઈ ડ્રાઈવર ને બધા જોડે હતા, તો રઘુભાઈ જોડે કેટલા વખત ચા પીધેલી છે.
તમે બગોદરા હતા ને, તમે બગોદરા, તમે છેલ્લા 7-8 વર્ષ છો ને તે હું ઓળખું તમને. શરમ થાવી પડે ગુંડ્યો.
અરે મારા ભાઈ, હું અહીંથી જ ગયો છું બદલી થાય 5-6 વર્ષ કર્યું હોય.
પણ મને ખબર તમે ટ્રાફિકમાં એના 2 વર્ષ જ થયા છે.
6 મહિના પહેલા જ મેં અહીંથી ક્વાર્ટર ખાલી કર્યું છે.
બાકી તમે બગોદરા હતા, હું બધાને ઓળખું છું. હું 11મું વર્ષ મારા ધંધામાં છે, તમને શરમ હોવી જોઈએ.
હું અરે હું જો પણ મારા ભાઈ, એક તો તમે
કોઈ ગાડી મારી ક્યાંય તમે રોકાવેલી ભાળી? અને આ ભાઈને પૂછો, આ અમારો હગાનો છોકરો જ થાય છે, તમે પૂછી લ્યો. મારો જે ડ્રાઈવર હોય એનો બનેવી થાય છે, તમે પૂછી લ્યો.
ભાઈ મારે બને
એનો બનેવી થાય, એનો હાળો થાય. એટલે કોઈ દિવસ ભાઈ મારી ગાડી કોઈ રોકી અને મારો કોઈ દી હપ્તો ન હોય એવું બન્યું?
ભાઈ, અરે
તમને શરમ હોવી જોઈએ.
મારી વાત
અને તમે પછી ચણા કેવી કરો છો કે ચાંગોદર ને એની માં શોધી નાખું અમદાવાદ આખા ચાંગોદર વાળાને કરો, મને ફાવે ફોન.
અરે ભાઈ, એ રઘુભાઈ જોડે 50 વખત ચા પાણી કર્યા બગોદરા. એ તમારે
પીઆઈ સાહેબને ફોન કરો તો કરો, તમે જ્યાં કરો અહીંયા કરો.
મારે અનુભવ નહીં.
તો અનુભવ રાખવો પડે, માં નો શોધાય કોકની.
તમે રઘુભાઈએ મોકલ્યા છે, વાત સાચી, રઘુભાઈએ મોકલ્યો
હોશિયારી ઠોકો હો તમે બધા. તમે એસઓજી વાળા જાડેજા રાણા સાહેબ જેવા તો નથી ને? રાણા સાહેબે પરમદી ગાડી રોકી, તમે પૂછો રાણા સાહેબને, હરદીપસિંહ રાણા સાહેબને પૂછો, મારી ગાડી એસઓજી વાળા રોકી, પૂછો એમને.
ક્યારે
હા, મારી ખુદની ગાડી જ રોકી હતી, એમને ભૂલથી રોકી લીધી હતી.
ક્યારે?
5-6 ગાડી રોકીને ભૂલથી રોકી હતી. એમને પૂછો હરદીપસિંહને કે રઘુભાઈ કોણ છે, એટલે તમને દેખાડશે. તમારા જેટલા કોન્સ્ટેબલો છે ને એસઆઈ, એમને બધાને પૂછો કે રઘુભાઈ કોણ છે, એટલે તમને મારો જવાબ છે.
ભાઈ,
ગાંડ બધાની મરાય તારે અમે તમારું પત્તો આવી એવી.
મને હું 2 વર્ષથી નહીં, રઘુભાઈ નહીં ઓળખતો.
દશરથભાઈ પૂછો, ગાંડ મરાઈ જાય તેથી મેં અડધી રાત લગન એમનો વહીવટ પતાવ્યો હતો, તેથી અમે એની મનરો ગાંડમાં કરી જઈએ છીએ અને પાછું અમારું જ રોકવાનું.
દશરથ વાળી વાત સાચી,
તો શરમ થાય પડે ભૂંડ્યો. ગમી હોય ને અડધી રાતે અમે ફોન બધાને કરવી, જયસિંહભાઈને ફોન કરવી, જગદીશભાઈને ફોન કરવી, હરીશને ફોન કરવી, ભાઈ આ ટ્રેક છે તમે ધ્યાન રાખજો. તો અમારી તો ગાંડ મારવાની. અહીંથી અમદાવાદ લગન મારો 7 ફૂટનો છોકરો છે એને હમ ખાઈને ખાઓ.
પણ તમે મને મારા ભાઈ, તમે મને ઓળખતા ના હોત.
અહીંથી અમદાવાદ લગન જો મારી ગાડી કોઈ રોકતું હોય ને તો મૂછ પડાવી દો. બોલો,
હા, તમારી વાત સાચી, પણ તમારે મારે આજે મુલાકાત રઘુભાઈ જોડે મેં 50 વાર ચા પાણી કર્યા હે.
મુલાકાત નહીં. રઘુભાઈને તમે ફોન કાયમ કરો છો. મારા ભાઈને ગમે તારી સાહેબ હારે હોય તો મને તરત ફોન કરે કે ભાઈ આમનું બાકી છે.
ના, હું જો હું કાલથી આવ્યો છું
તમે ગયા વખતે ચાંગોદર હતી તેથી સાહેબે વાત થઈ, તેથી સાહેબે નવાપુરાના પાટિયા મારી ગાડી કોઈ રોકતા ને નવાપુરાના પાટિયા તમે રોકી, તેથી એમને મને બધો એમને ફોન કરીને મને કીધું,
ચાંગોદરા અમારા પહોંચે મારે જવા નથી દીધું. તમે તમારા ફોન આવ્યો હતો રઘુભાઈનો.
મારે વાત થઈને એ કીધું કે મોકલાઈ દઈશ એવી તમારે વાત થઈ, તમે ગાડી જવા દીધી.
હા હા, અને હું આબુ દાળ લેતો આવી એમ
પણ કોઈક વસ્તુની નિર્ણય હોવો જોઈએ કે કદાચ આયા ન આયા, માણસ કામ ન હોય વિચાર કરવો પડે.
મારા ભાઈ.
જેથી જયેશભાઈએ ગાંડ મારીને, જયેશભાઈ મારો ખાસ ભાઈબંધ છે, તમે કયો એનું ફોન કરી દો અત્યારે ને અત્યારે. તમે જયેશ રાદડિયા તમારા બધાની ગાંડ મારીને તેથી હું ભેગો હતો,
એ વખતે હું જ હતો.
તો તમે હતા ને તેથી હું ખુદ ભેગો હતો, મારી જ ગાડીમાં હતા. તમને કહી દઉં, તમે માનો નહીં ને એ જ મોટો વાંધો છે તમારો.
કેટલા મહિના પહેલાની વાત છે?
આ 4 મહિના પહેલાની વાત છે.
તમે નાઇટમાં હતા નતા.
નાઇટમાં નહીં, દી હાથમાં કોરમનમાં નીકળે 11-12 વાગે.
ના ના ના,
આ જયેશભાઈ જેથી તમારી ગાયન બધાની મારીને તેથી હું ભેગો હતો અહીંયા, અને મારી જ ગાડીમાં લઈને નીકળ્યો, મારો સ્કોર્પિયોમાંથી બેઠા હતા, બરોબર?
4 મહિના પહેલા
હા, 4 મહિના પહેલાની વાત છે. આ પુલ પાસે તમે ટ્રાફિક બધા કરીને ઉભા હતા, એસપી સાહેબને ફોન કરો, મેં ના પાડી.
હું ન હોય બકા,
જગદીશભાઈને પૂછો, જગદીશભાઈ મને ફોન કર્યો તમારા ભાઈબંધ, મેં હું ખુદ ભેગો છો, પણ ટ્રાફિકનું મેં અગાઉ તમને કહી દીધું હતું કે તમે ટ્રાફિક કરીને ન મૂકતા, તો શું લેવાનું બધું ધ્યાન દેવું પડે ને તમારે.
હું ન મારા ભાઈ,
તો તમે ખટરવાળા મન ફાવીને આ રોક્યા કે ભાઈ ફલાણા કરી ફોન, બધા ધંધાવાળા તમે છો એવા જ અમે સીવી. મારો ભાઈ પીએસઆઈ એવું નથી કે મારો ભાઈ પીએસઆઈ એટલે હું પાવર કરું છું.
મેં તમને કઈ કીધું બાપુ?
કોને તમે નથી બોલ્યા?
અપશબ્દ બોલ્યો?
મારા હારે નથી બોલ્યા?
હું બોલ્યા?
મારા હારે તમે ફોન કર્યો ત્યારે શું કીધું તમે? ચાંગોદર ગાડી નવાપુરા પાટિયા ગાડી રોકે એટલે ન જવા દો.
હા, રોકી હતી એમ.
કોની ગાડીમાં એવી તાકાત છે તમારી ગાડી મુકાવા? બોલો, મુકાવો ગાડી.
તમારો ફોન આવ્યો, જવા દે દીધી.
કાનજીભાઈ મુકાવો તમારી ગાડી, મારી ગાડી તમે મુકાવો, ડિટેન કરાવવા તમારી પાસે આવ્યો છો.
અરે ભાઈ, તમારી ગાડીમાં જવા નથી દીધી.
ના, તમે મારી ગાડી ડિટેન કરો, મારે બીજું કંઈ નથી જોતું. મારે તમે મારી ગાડી ડિટેન કરી નાખો, આ મારી ગાડી પર તમે ડિટેન કરો, બીજું કોઈ વસ્તુ મારે નથી. મને મારા ભાઈનો ઓલા હરીશીનો ફોન આવ્યો, મારા બે દાણ આવ્યો, હું ફોન નથી ઉપાડતો. તમે ડિટેન ગાડી કરી નાખો, મારે કોઈ જ વસ્તુ નથી, ડિટેન કરો એટલે હું રાજી.
તમારે મારી જોડે માથાકૂટ કરવા તમે આવ્યા છો.
ના, માથાકૂટ નથી કરવાની કાનજીભાઈ, દાબ કે ધમકી નથી દેવાનું, જે નિર્ણય થાય છે એ પાકો જ થાય છે. તમે મારી ગાડી ડિટેન કરીને મૂકો, બીજું કોઈ જોતું જ નથી, કોઈ વસ્તુ મારે જોતું નથી. મારી ગાડી તમે ડિટેન કરી નાખો, હું મેમો લઈને વહી જાઉં. મને તમે સ્પેશિયલ આંટો જ ખવડાયો. મોટા ભાઈ મિટિંગમાં હતા સવારના, બંદોબસ્તમાં મુકાણા, તમે અહીંયા ગાંઠ મારી બધાની, એ મારી માત ગરમ થાય એટલે અમારે સાંભળી લેવાનું.
કોણ મિટિંગમાં છે?
તમે ફોન કરો મારા ભાઈને બંદોબસ્તમાં હે, તમે ફોન કરો, તમે શું લેવાનો ફોન કર્યો હતો? ગાડી ડિટેન કરી નાખો, મેમો ફટાફટ લઈને ભરી દઈશ. બોલો
જયેશભાઈ ફોન કરીને.
સાહેબ, અરે વાત કરું કે ન કરું? તમે કરી લો ને.
હા, પેલો ભાઈ આવ્યો છે મારી જોડે માથાકૂટ કરે છે. ચાલુ બંધ થઈ ગયો. ક્યાં ભાઈ?
તમારા પૈસા બાકી હોય કયો એટલે હારે હારે દેતો જાઉં. ખાનજીભાઈ
અરે પૈસા ક્યાં માં કીધું તું?
પૈસા મારે તમને હું પહેલા જ દેવાના, તમારે મહિનો ને એક દિન વાર હોય ને એડવાન્સ મારે દેવાના હો.
તમારે મારી જોડે પરિચય નહીં એટલે તમે
પરિચય કેટલા ટાઈમ થયો? પરિચય વગર મારો ફોન તમને કાપતા, શું લેવાનું કાપતા ફોન?
કાપે, પણ તમારે આજે આપણે મુલાકાત થઈ એટલે તમે મારું સાંભળો નહીં.
ના ના યાર, તમે આ બોલો, અમારા ભાણાને પૂછો તો કે પરિચય નથી, પૂછો તો કાનજીભાઈ, અરે ભાઈ મારો પરિચય નથી.
ના, આપણે ક્યારે ચા પાણી ભેગા કર્યા એ નહીં.
કોને ચા પાણી ન કીધા, તમારે વાત તો થાય. હું નવરો કોઈ રોડ ઉપર હું નીકળતો નથી. રોડ ઉપર નીકળ્યું નકામી બધાને તકલીફ દેવી છે ને. નીરવભાઈ મારી ગાડી એક ટનમાં મુકાવી હતી, નીરવ બારવટે ખાણ ખનીજ વાળાએ. એમ પૂછી લો શું થયું.